અમદાવાદમાં કોંગ્રેસ ભાજપ કાર્યકરો વચ્ચે ભારે બબાલ, પોલીસે વાળ કોલર પકડી કરી અટકાયત. સોમવારે સદનમાં રાહુલ ગાંધીના નિવેદન બાદ મંગળવારે વહેલી સવારે ચાર વાગ્યાના સુમારે પાલડી સ્થિત કાર્યાલય ખાતે તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈ ફરી એકવાર આજે સાંજે ભાજપ કોંગ્રેસના કાર્યકરો આમને સામને થઈ પથ્થરમારો શરૂ કર્યો હતો. આ પથ્થરમારામાં એક પોલીસ કર્મીને ઈજા પહોંચતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડી અનેક કાર્યકરોની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ સોમવારે લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ચર્ચા દરમિયાન હિન્દુ પર આપેલા નિવેદનનો વિરોધ થઈ રહ્યો છે અને દિલ્હીમાં ભાજપના અનેક નેતાઓએ તેમના નિવેદનની નિંદા કરી હતી અને રાહુલ ગાંધીની માફી માંગવાની વાત કરી હતી. અમદાવાદના કોંગ્રેસ કાર્યાલયમાં વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ સાથે ટોળા દ્વારા રાહુલ ગાંધીના પોસ્ટર પર કાળી શાહી લગાવવામાં આવી હતી. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
જેનો સ્વતંત્રતાના આંદોલનમાં ફક્ત ગદ્દારીનો ઇતિહાસ રહ્યો છે, એવા આરએસએસના લોકોને ગઈકાલે રાહુલજીની સંસદની સ્પીચના કારણે ખૂબ મરચા લાગ્યા અને એના પગલે એમણે અમદાવાદ શહેરની રાજીવ ગાંધી ભવન કોંગ્રેસ કાર્યાલયની પર જે પ્રમાણે પથ્થરબાજી કરી હુમલો કર્યો, એ કઈ કક્ષા ઉપર ઉતરી આવ્યા છે એમનું ચરિત્ર સમગ્ર અમદાવાદ શહેરના ગુજરાતની જનતા જોઈ રહી છે. પણ આવા પ્રકરણમાં પોલીસે જે ઇમ્પાર્શિયલ નિષ્પક્ષ તપાસ અને નિષ્પક્ષ ભૂમિકા અદા કરવાની હોય એના બદલે કોંગ્રેસ પક્ષના કાર્યાલયમાં ઘૂસી માનનીય શક્તિસિંહ ગોહિલ જે મારા પ્રદેશ પ્રમુખ છે એની ચેમ્બરમાં ઘૂસી ગઈ, પાંચ ટર્મના ધારાસભ્ય શૈલેષ પરમારનું બાવડું પકડી કોઈ ગુંડા, મવાલી, ડ્રગ પેડલર કે બુટલેગરની સાથે મિસબિહેવ ના કરે એવી શૈલીમાં એમનું અપમાન કરી એમને ઢસડી જે પ્રમાણે ડિટેન કર્યા છે એ સ્પષ્ટપણે દેખાડે છે કે ગાંધીનગરથી કમલમથી એમને સૂચના મળી છે કે ભાજપના ગુંડાઓને છાવરવાના, જેમણે રાજીવ ગાંધી ભવન ઉપર કોંગ્રેસના કાર્યાલય ઉપર પથ્થરબાજી કરવા એમને છાવરવાના, બચાવવાના અને કોંગ્રેસના લોકો જેમની પર પથ્થરબાજી થઈ એમણે ચેમ્બરમાં ઘૂસીને બોચી પકડીને ડ્રેગ કરીને ઢસડીને લાવીને પોલીસ સ્ટેશનમાં ખડકી દેવાના. આ કોઈ પણ સંજોગોમાં અમે ચલાવવા નથી. કોંગ્રેસનો એક એક બબ્બર શેર એ પોલીસની અને સત્તાધીશોની કામગીરી સામે લડવાનો છે અને ભારતીય જનતા પાર્ટીના માણસોને, બજરંગ દળના લોકોને, આરએસએસ અને વીએચપીના લોકોને એટલું જ કહેવા માગું છું કે તમારામાં પાણી હોય, તમારા બાપે તમને સવા શેર સૂંઢ ખાઈને પેદા કર્યા હોય ને, તો મોરબી, તક્ષશિલા અને અગ્નિકાંડમાં ભોગ બનેલા નવ્વાણું ટકા લોકો એ પણ હિન્દુ હતા. તમારામાં પાણી હોય તો આમને ન્યાય અપાવીને બતાવો.
અચ્છા, આજે રજૂઆત કરી આપે અધિકારીને, કયા અધિકારીને મળ્યા?
નહીં, અમે અધિકારીઓને સ્પષ્ટ પ્રમાણે એવું કહ્યું છે, જોઈન્ટ કમિશનર પોલીસ અને ડીસીપીને, કે જીગ્નેશ મેવાણી સામે ગુનો બનતો હોય તો દાખલ કરી જ દેવાનો. કોઈ પણ તમારે એમાં ચિંતા નહીં કરવાની. કોંગ્રેસ પક્ષના કોઈ પણ કાર્યકર વાંકમાં હોય તો તમારે નહીં બક્ષવાની છૂટ. પણ આ પ્રમાણે કોંગ્રેસની લીડરશીપને તમે ટાર્ગેટ કરો, એને તમે એની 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 કેબિનમાંથી, ઓફિસમાંથી કોઈ ગુંડા મવાલીને પકડીને લાવો તે પ્રમાણે ઢસડીને બહાર કાઢો, એની બોછી પકડો, એ પગથિયા પરથી એક પંચાવનની ઉંમર વર્ષની ઉંમરના ધારાસભ્ય પડી જાય, એનું માથું ફાટી જાય, આ ઘટના બને તો કોણ એના માટે જવાબદાર?
આવું કેવું ઇન્ટેન્સ કોમ્બિંગ ઓપરેશનની જરૂર હતી? તમને બહુ કોમ્બિંગ ઓપરેશનનો હવાદ હોય તો પોલીસ કમિશનર અમદાવાદ શહેરના મકાન ઉપરથી ત્રિકોણમાં આપણે ત્રણ કિલોમીટરનું રેડિયસ બનાવ્યું હોય એમાં પચાસ દારૂના અડ્ડા ચાલે છે, દારૂના અડ્ડા ચાલે છે, જુગારના અડ્ડા ચાલે છે, ડ્રગ્સનો કાળો કારોબાર ચાલે છે. તમારામાં બહુ રસ હોય તો અહીંયા કોમ્બિંગ ઓપરેશનો કરો ને, એટલો સવાલ પૂછવા માગું છું.
આપ ફરિયાદ કરશો કે કેમ?
બિલકુલ ફરિયાદ કરીશું અને પોલીસને કહીએ છીએ કે તમારું કામ ઇમ્પાર્શિયલ તપાસ કરવાનું છે, ઇમ્પાર્શિયલ તપાસ તો કરો, પણ શૈલેષભાઈ સાથે જે પ્રમાણેનું મિસબિહેવ કર્યું છે એ કોઈપણ સંજોગોમાં અમે ચલાવવાના નથી. જે પણ અધિકારીઓ એમની ગરદન પકડી, બોચી પકડી એમને ઢસડ્યા છે, એમને તાબડતોબ ચોવીસ અડતાલીસ કલાકમાં સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી ભવિષ્યમાં ધારાસભ્ય સંસદ સભ્યની સામે આ પ્રમાણેની કાર્યવાહી ના થાય. ધારાસભ્ય અને સંસદ સભ્ય કાયદો હાથમાં લે તો એ પણ કાયદાની ઉપરથી નથી, એમની સામે પણ એક્શન લઈ શકાય, ગુના દાખલ થઈ શકે, ધરપકડ થઈ શકે. પણ કોઈ પણ ધારાસભ્યને કોમ્બિંગ ઓપરેશનના નામે એક વિવેકપૂર્વક શૈલીમાં ડિટેન કરવાના બદલે એ માણસના એને ફ્રેક્ચર થઈ જાય, એની તમે બોચી પકડો, એ પગથિયામાંથી સીડીઓમાંથી પડી જાય, એ માણસ લથડિયા ખાતો થઈ જાય, એ પ્રમાણે તમે એનું ડિટેન્શન કરો, એનું અપમાન કરો, એના પ્રોટોકોલનું, એના પ્રિવિલેજનું વાયોલેશન કરો, એ બિલકુલ ઉચિત નથી અને રાજ્યની સરકારે આ બાબતમાં ઉચિત કાર્યવાહી કરવી જોઈએ.
આજરોજ જે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં જે બનાવ બન્યો એમાં પોલીસ દ્વારા તકેદારી બંદોબસ્ત રાખવામાં આવેલ હતો, પણ જે પથ્થરમારાનો બનાવ બન્યો પોલીસે તાત્કાલિક એમને કંટ્રોલ કર્યા અને આ બનાવમાં જે કેટલાક ત્યાં હાજર માણસોને પણ ઈજા થઈ અને પોલીસવાળા ચાર જે કર્મચારી છે એમને પણ ઈજા થઈ છે અને પોલીસે ત્યાં તાત્કાલિક કેટલાક માણસોને ડિટેન કર્યા છે અને અત્યારે સરકારશ્રી તરફથી ફરિયાદ દાખલ થવાની ચાલુ જ છે. અત્યારે પોલીસના જે કર્મચારી છે એમને સારવાર લઈને એમને તરફથી ફરિયાદ અત્યારે લેવાની ચાલુ છે અને જે જેને ઈજા થઈ છે એની તરફથી પણ જે જેટલી ઈજા છે એ બાબતે પૂછપરછ કરીને અત્યારે ફરિયાદ ચાલુ છે. આપણે અત્યારે જે પોલીસ કર્મચારીને ઈજા થઈ છે એ બાબતે અત્યારે સરકારશ્રી તરફથી ફરિયાદ દાખલ કરવાની ચાલુ છે.
અમદાવાદમાં કોંગ્રેસ ભાજપ કાર્યકરો વચ્ચે ભારે બબાલ, પોલીસે વાળ કોલર પકડી કરી અટકાયત. સોમવારે સદનમાં રાહુલ ગાંધીના નિવેદન બાદ મંગળવારે વહેલી સવારે ચાર વાગ્યાના સુમારે પાલડી સ્થિત કાર્યાલય ખાતે તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈ ફરી એકવાર આજે સાંજે ભાજપ કોંગ્રેસના કાર્યકરો આમને સામને થઈ પથ્થરમારો શરૂ કર્યો હતો.
અત્યારે જે બનાવ બન્યો એમાં ચાર પોલીસ કર્મચારી જે છે એ ઈજાગ્રસ્ત થયેલ છે અને અત્યારે એમની તબિયત સારી છે અને આપણે આશરે દસ જે છે એમને માણસોને ડિટેન કરવામાં આવ્યા છે.
આ પથ્થરમારામાં એક પોલીસ કર્મીને ઈજા પહોંચતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડી અનેક કાર્યકરોની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું છે.
અત્યારે જે પક્ષ જે પણ અત્યારે ફરિયાદ કરવા માટે આવે છે એમની ફરિયાદ લેવાની અત્યારે ચાલુ છે અને સરકારશ્રી તરફથી ફરિયાદ લેવાની ચાલુ છે.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ સોમવારે લોકસભામાં રાષ્ટ્રપતિના અભિભાષણ પર ચર્ચા દરમિયાન હિન્દુ પર આપેલા નિવેદનનો વિરોધ થઈ રહ્યો છે અને દિલ્હીમાં ભાજપના અનેક નેતાઓએ તેમના નિવેદનની નિંદા કરી હતી અને રાહુલ ગાંધીની માફી માંગવાની વાત કરી હતી.
આપણે અત્યારે જે પોલીસ બંદોબસ્ત ત્યાં રાખવેલો હતો એને તાત્કાલિક આ પરિસ્થિતિને કાબૂમાં કર્યા અને ખૂબ જ સારી રીતે હેન્ડલ કર્યા અને અત્યારે ત્યાં શાંતિ છે અને આપણે આગામી ભગવાન જગન્નાથજીની રથયાત્રા એક ખૂબ જ સુરક્ષિત રીતે નીકળશે અને એના માટે આપણે પંદર હજારથી વધારે પોલીસ force તૈનાત કરવામાં આવશે અને આવતીકાલથી બધી જે પોલીસ છે એ બંદોબસ્તમાં આવી જશે.
અમદાવાદના કોંગ્રેસ કાર્યાલયમાં વીએચપી અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ સાથે ટોળા દ્વારા રાહુલ ગાંધીના પોસ્ટર પર કાળી શાહી લગાવવામાં આવી હતી. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
એની બ્રીફિંગ, ડ્યુટી ડિસ્ટ્રીબ્યુશન અને રિહર્સલની કામગીરી થશે અને આપણે જે રિહર્સલ છે એ પણ એમાં તમામ જગ્યા ઉપર રૂટ બંધના રિહર્સલ કરવામાં આવશે અને એની બ્રીફિંગ કરવામાં આવશે.
અત્યારે જે સીસીટીવી અને કેમેરા જે છે એને ચકાસીને જે તમામ જે બાબતોની ચકાસણી કરવામાં આવી રહી છે.